શાંતાબેન મંજીભાઈ વઘાસિયા.
કાંતાબેન,
મેં જમીન વેચી અને માલિયાણ જીવણભાઈ જાગાણી ત્યાં મેં જમીન લીધેલી મારા ઘરના આવે તો 51 લાખ રૂપિયા આપ્યા છે. 14 વર્ષ થયા તો એનો કાંઈ જવાબ નથી આવ્યો. એ હતા ને તે જાતા ને આવતા કે મેં કીધું હું શું કીધું, એટલે કે હવે કાંઈ કહે છે, હવે પતી જાય એમ કહે છે, નથી પતતું. તો 4 વર્ષ થયા ધામમાં વ્યા ગયા. હવે હું નોંધારી થઈ ગઈ છું, મારે હવે શું સમજવું? જો તમે ન્યાય આપો તો સારું.
કોણ છે આ લોકો તમારી પાસેથી રૂપિયા પડાવી લીધા છે અને જમીન નથી આપતા?
જીવણભાઈ જાગાણી છે.
બેન, કેટલા રૂપિયામાં જમીન વેચી હતી ને શું થયું હતું?
મેં જમીન વેચી હતી તો એને મેં 51 લાખ રૂપિયા આપ્યા, મારી જીવાય હતી. તો હવે એ કઈ જવાબ દેતા નથી.
તમે આ બાબતે ક્યાંય રજૂઆત કરેલી?
હા, અમે ફરિયાદ કરી છે, કોર્ટમાં ગયા છે, કોઈ જવાબ આપ્યો નથી.
કોણ કોણ આમાં સંડોવાયેલા છે? જીવણભાઈ, તેમના ભાઈ, બીજા કોણ કોણ છે આમની સાથે?
એ મને એક ખબર નથી.
ઈશ્વરભાઈ, ઈશ્વરભાઈ, ઈશ્વરભાઈ.
હે કિશોરભાઈ, એ મને ખબર નથી, મારા ઘરના કાંઈ મને વાત નથી કરી.
એટલે તમે જમીન વેચી હતી કે લેવાની હતી?
ના, અમારે લેવાની હતી જમીન, લીધી.
એની આગળ અમે લીધી હતી 51 લાખ રૂપિયા દઈ.
એટલે 51 દઈ દીધા હતા
હા,
જમીન નથી આવી.
અને જમીન આપતા નથી.
નથી આપતા. અને હું 14 વર્ષ થયા.
કેટલો સમય થયો? બરાબર. તમે એની પાસે ગયા હતા? જીવણભાઈને મળ્યા હતા?
હું નથી મળી, ગયા તા જાતા ને આવતા.
ફોન નતો ઉપાડતા.
હું તો કઈ બાઈ માણસ તો ન લઈ જાય. અને 4 વર્ષ મારા ઘરના ધામમાં આવી ગયા છે. હવે હું નોંધારી થઈ ગઈ છું, એ જીવાય મારી હતી એટલું મારું પૂરું થઈ ગયું છે.
તમારી શું માંગ શું છે? તમારી માંગ શું છે હવે તમારી?
માંગણી શું છે? શું જોઈએ એમ તમારે હવે જમીન પૈસા જોઈએ?
મારે જમીન દે તો જમીન જોઈએ છે અને પૈસા દે તો એ 14 વર્ષનો જી દે આપવાનો. એ તમે બધા નિર્ણય લઈ જાઓ, મને આમાં કાંઈ ખબર ન પડે. હું.
તમારું નામ?
મારું નામ વિનોદભાઈ મંજીભાઈ વઘાસિયા છે. અમે
વિનોદભાઈ, શું કહેશો, આખી ઘટના શું છે અને કોણે તમે રૂપિયા આપ્યા હતા, ક્યારે આપ્યા હતા અને કઈ રીતે આપ્યા હતા અને જમીનનો શું પ્રશ્ન છે?
2010માં મેં જમીન લીધી હતી જીવણભાઈ જાગાણી પાસેથી, આપણે વાઇસ ચેરમેન નાગરિક બેંકના. તો 51 લાખ રૂપિયા મેં એને ચેકથી લીધા હતા, દીધા હતા ચેકથી. તો એ જમીન પૂરી થતી નથી, તો એ લોકો એમ કહે કે પૈસા દઈ દે, અને જવાબ કાંઈ દેતા નથી. અમે પોલીસ કેસે કર્યો તો કોર્ટમાં ગયા હતા, એનો કાંઈ નિવારણ આવતો નથી. પોલીસ કેસ કરી તો એ મોટા માણસ એ પૈસા દઈને કેસ બંધ કરાવી દે છે.
કેટલા સમયથી તમે જમીન
અમારી 2010માં જમીનનો સોદો કર્યો હતો એની પાસે, અને ચેકથી 51 લાખ રૂપિયા અમે આપેલા છે એને, અને હાથાઘટ ભરેલું છે.
ખાતાઘટ છે તમારી પાસે?
કોર્ટમાં હે.
અને આ જીવન.
તમે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો એની સાથે કઈ?
અમારો ફોન ઉપાડતો જ નથી. દાદા હતા ત્યાં સુધી જતા, તે પછી કાંઈ ફોન ઉપાડતા નથી. 3-4 વર્ષ ત્યાં ફોન ઉપાડતા જ નથી.
પછી પોલીસને રજૂઆત કરી કઈ કે?
પોલીસ કેસ કરેલો છે, એ બી ચાલુ છે. અને ગઈકાલે અમે જવાબ આપતા જ નથી, કાંઈ ફોન ઉપાડતા જ નથી.
જીવણભાઈ જવાબ આપે છે કે શું છે? હવે માંગ શું છે? પૈસા, જમીન કે શું છે?
અમારી માંગ છે કે અમારી જમીન અમને આપી દઈએ, અમે પૈસા એને આપી દઈએ જેટલા આપવાના એટલા, અમારી જમીન અમે પૂરી કરી દઈએ.
હજુ 51 લાખ થી વધારે બીજે આપવાના જ પૈસા તમારે?
હા,
કેટલા
એટલે ટૂંકમાં છેતરપિંડી કરી કે શું?
છેતરપિંડી.
છેતરપિંડી.
હા, નથી.
પૈસા લઈ લીધા ને જમીન નથી.